લો બોલો, સ્થાનિક પોલીસ ઊંઘતી રહીને સંતરામપુર તાલુકાના ચુથાના મુવાડા ગામ પાસેથી લઈ જવાતો ગેરકાયદેસર દારૂ સ્ટેટ વિજિલન્સ મોનીટરીંગ સેલ પીઆઈ એસવી તડવી અને તેમના સ્ટાફે રંગે હાથે ઝડપી પાડ્યો. સંતરામપુર તાલુકાના ચુથાના મુવાડા ગામ પાસેથી પસાર થઈ રહેલી પિકઅપ ડાલા ગાડીને સ્ટેટ વિજિલન્સ ગાંધીનગરને મળેલ બાતમીના આધારે ગાડી રોકીને તપાસ કરતા પિકઅપ ડાલાની ચેસિસ પર ઓઇલ ભરવાની ટાંકી બનાવી ફિટ કરવામાં આવેલ. આ ટાંકીમાં વચ્ચે પિટિશન કરીને ટાંકીની પાછળ ભાગમાં બળેલા જેવું ઓઇલ ભરેલને બીજા ભાગમાં વિવિધ બ્રાન્ડનો ઇંગ્લિશ દારૂ, બિયર વગેરેની અંદાજે એકસો દસ પેટીઓ પાસ પરમિટ વગર વહન કરીને લઈ જતા સ્ટેટ વિજિલન્સ ટીમે ઝડપી પાડેલને ગાડીમાં ચાલકને અને એક વ્યક્તિને ઝડપીને તેની સઘન પૂછપરછ હાથ ધરવામાં આવેલ. ઇંગ્લિશ દારૂનો જથ્થો રાજસ્થાન તરફથી ભરીને અમદાવાદ તરફ લઈ જવાતો હતો. ઘટનામાં દારૂની હેરાફેરી કરતા વાહન પિકઅપ ડાલા જેવી અંદાજિત કિંમત રૂપિયા ત્રણ લાખને પકડાયેલ ઇંગ્લિશ દારૂનો અંદાજિત કિંમત રૂપિયા ચાર લાખનો મળીને કુલ મુદ્દામાલ રૂપિયા સાત લાખનો કબજે કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. સંતરામપુર તાલુકો રાજસ્થાનની બોર્ડરને અડીને આવેલ હોય રાજસ્થાનમાંથી દારૂના જથ્થા ગેરકાયદેસર રીતે મેળવીને મોટા પાયે હેરાફેરી થતી હોય છે. લોકમુખે ચર્ચાને કારણે સંતરામપુર તાલુકાના બટકવાડા, નવાધરા, કોતરા, સરાડ ગામોમાં દેશી દારૂ ગાળવાની પ્રવૃત્તિ રોકટોક વગર ચાલે છે. આ ગામોમાંથી દેશી દારૂનું મોટા પાયે સપ્લાય બુટલેગરો કરતા તો નથી ને, તેવી ચર્ચાઓએ પણ જોર પકડ્યું હોય ત્યારે સ્થાનિક પોલીસ ઉપર પણ આંગળીઓ ઉઠી રહી છે અને એવો પણ ગણગણાટ થઈ રહ્યો છે કે હપ્તાના ભાર તળે તંત્ર દબાયેલું તો નથી ને? સત્વરે સ્થાનિક તંત્ર જાગીને ચકડોળે ચડેલી આ ચર્ચાનો અંત લાવવા યોગ્ય પગલાં લેશે કે કેમ તે જોવું રહ્યું.